હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vaghela Studiesમાં તમારું સ્વાગત છે. તમને ખ્યાલ છે, આપણે બાર કોમર્સના વિભાગ સીનું સોલ્યુશન કરીએ છીએ. તેમાં સૌપ્રથમ મેં તમને પ્રકરણ એકનું સોલ્યુશન કરાવ્યું હતું. હવે વિભાગ-C પ્રકરણ ચાર, દાખલા નંબર ચાર. રીમા અને રીના ચાર જેમ પાંચના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. પેઢીનું નવું પ્રમાણ ત્રણ જેમ બે નક્કી કર્યું. પેઢીના ચોપડે તારીખ એકત્રીસ ત્રણ પચીસના રોજ નીચેની નોંધ લખો. સામાન્ય અનામત, અનામત ભંડોળ અને નફા નુકસાન ખાતાની ઉધાર બાકી. તો નોંધ લખવી એટલે શું? તેમની આમ નોંધ બનાવવાની છે. તો જો આપણે આમ નોંધ બનાવીએ, આન્સર આ રીતે આમ નોંધ દોરવાની, જેમાં ઉપર ટાઇટલ લખવાનું, રીમા અને રીના ની પેઢીના ચોપડે આમ નોંધ. હવે આ રીતે પાંચ ખાના બનાવવાના. સૌથી પહેલા તારીખ, પછી વિગતનું ખાનું મોટું રાખવું, વિગત, પછી છેલ્લે ત્રણ ખાના કરવા, ઉધાર, જમા અને ખાપા માટે. ખાપાનું ખાનું નાનું રાખવું. અહીંયા ખાપા, ઉધાર અને જમા, આ રીતે ત્રણ ખાના બનાવવાના. હવે સામાન્ય અનામતની વહેંચણી. તો સામાન્ય અનામત ખાતે ઉધાર થશે. આ સામાન્ય અનામત બંને ભાગીદારોને તેના જૂના પ્રમાણમાં વેચવાનું હોય તો પહેલું સામાન્ય અનામત ખાતે ઉધાર, જે રકમ હોય તે. તે હવે બે ભાગીદારો છે, રીમા અને રીના. તો તે રીમાના મૂડી કે ચાલુ ખાતે, અહીંયા જમામાં રકમ લખવાની. તે બીજો ભાગીદાર છે રીના, તે રીનાના મૂડી કે ચાલુ ખાતે, અહીંયા બીજી રકમ લખવાની જમાની. ત્યારબાદ બાબત જે લખવી, બાબત છે જો શેની વહેંચણી કરી છે તો કે સામાન્ય અનામતની, અને કયા પ્રમાણમાં થાય તો કે જૂના પ્રમાણમાં. આમ લખવાનું, સામાન્ય અનામત, સામાન્ય અનામત જૂના પ્રમાણમાં, જૂના પ્રમાણમાં વહેંચી તેના. આ એક આમ નોંધ પૂરી થઈ. હવે બીજી આમ નોંધ નંબર બે, અનામત ભંડોળ. અનામત ભંડોળ પણ સામાન્ય અનામતની જેમ જ વેચવાનું. અનામત ભંડોળ ખાતે ઉધાર અને બંને ભાગીદારોની ખાતે જમા. તો અનામત અનામત ભંડોળ ખાતે ઉધાર, ઉધાર રકમ તે રીમાના મૂડી કે ચાલુ ખાતે જમા કરવાની રકમ, તે રીનાના મૂડી કે ચાલુ ખાતે જમામાં રકમ. ત્યારબાદ બાબત જે લખવાની, હું દર વખતે બાબત જે નથી લખાવતો, બાબત જે તમારે આ રીતે લખી નાખવાની કે અનામત ભંડોળ જૂના પ્રમાણમાં વેચ્યું તેના. હવે ત્રીજી આમ નોંધ, ત્રીજી આમ નોંધ છે નફા નુકસાન ખાતાની ઉધાર બાકી. તો નફા નુકસાન ખાતે ઉધાર બાકી હોય તો તે ભાગીદારોના ખાતે ઉધાર કરવી પડે. તો રીમાના મૂડી કે ચાલુ ખાતે ઉધાર, પછી રીનાના મૂડી કે ચાલુ ખાતે ઉધાર. આ ઉધાર રકમ લખવી તે નફા નુકસાન ખાતે. તો આ રીતે આ ત્રણ આમ નોંધ થઈ. આનો તમે સ્ક્રીનશોટ પાડી અને પાકી બુકમાં લખી લેજો. હેલો ફ્રેન્ડ્સ, હવે દાખલા નંબર પાંચ. અભિજ્ઞા, અભિખ્યા અને અદિજરા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. બધા જ ભાગીદારોએ નફા નુકસાનનું પ્રમાણ બદલી ને એક જેમ બે જેમ ત્રણ કરવાનું નક્કી કર્યું, તો લાભનું પ્રમાણ શોધો. હવે મિત્રો, આમાં તમને આ એક જ જાતનું પ્રમાણ દેખાય છે, એક જેમ બે જેમ ત્રણ. આપણી પાસે બે પ્રમાણ હોય તો આપણે લાભ શોધી શકીએ. અહીં આ નવું પ્રમાણ થયું, કેમ કે બદલીને નવું પ્રમાણ એક જેમ બે જેમ ત્રણ કરવાનું છે. જૂનું પ્રમાણ અપાયેલું જ નથી. તો જૂનું પ્રમાણ જ્યારે પણ ન આપે ત્યારે તમારે સમજવાનું કે જૂનું પ્રમાણ સરખા હિસ્સે વેચાયેલું હોય, મતલબ એક જેમ એક જેમ એક. તો જુઓ, દાખલો આપણે ગણીએ. આન્સર, કુલ ત્રણ ભાગીદારો છે. અભિજ્ઞા, અભિખ્યા અને અધિ અધિરિજ્જા. જૂનું પ્રમાણ અને નવું પ્રમાણ.
જૂનું પ્રમાણ આપેલું નથી તો એક જેમ એક જેમ એક, કુલ ટોટલ ત્રણ. હવે નવું પ્રમાણ એક જેમ બે જેમ ત્રણ, એક જેમ બે જેમ ત્રણ, કુલ ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ. હવે કોષ્ટક. અહીં ભાગીદારો અને એની વિગત. ત્રણ ભાગીદારો, અભિજ્ઞા, પછી અભિખ્યા અને અદિજરા. કુલ બે ભાગ પાડશું, જૂનો ભાગ અને નવો ભાગ. અહીં જૂનો ભાગ, નવો ભાગ, જૂનો ભાગ એક છેદમાં ત્રણ, અભિખ્યામાં તે એક છેદમાં ત્રણ અને અધિજામાં તે એક છેદમાં ત્રણ, કુલ ટોટલ ત્રણ. નવા પ્રમાણમાં એક છેદમાં છ, બે છેદમાં છ અને ત્રણ છેદમાં છ, કુલ ટોટલ છ. હવે લાભનું પ્રમાણ શોધવાનું છે, તો લાભનું શું સૂત્ર છે જો ધ્યાન આપો. લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. આ લાભનું સૂત્ર, નવો ભાગ માઇનસ જૂનો ભાગ. હવે સૌથી પહેલા અભિજ્ઞાનો લાભ, પછી અભિખ્યાનો લાભ, અને અધિજ્ઞાનો લાભ.
લાભના સૂત્ર મુજબ નવો ભાગ માઇનસ જૂનો ભાગ. તો અભિજ્ઞાનો લાભ શોધીએ તો અભિજ્ઞાનો નવો ભાગ છે એકના છેદમાં છ માઇનસ જૂનો ભાગ એકના છેદમાં ત્રણ. હવે ક્રોસ ગુણાકાર કરવાનો, છ તેરી અઢાર, ત્રણ એકા ત્રણ માઇનસ છ એકા છ, છમાંથી ત્રણ જાય તો ત્રણ અને છ મોટા હતા તેની માઇનસની નિશાની તો માઇનસ ત્રણના છેદમાં અઢાર. છેદ ઉડાડો તો ઉડાડાય, નહીંતર જો છેદ ઉડાડો તો આમ થાય ત્રણ એકા ત્રણ, ત્રણ છ અઢાર, ત્રણ ત્રણ ઉડી જાય તો માઇનસ એકના છેદમાં છ આવે. આમ રાખો તો પણ ચાલે. હવે આપણે શોધતા હતા લાભ, જવાબ માઇનસમાં આવ્યો. જવાબ માઇનસમાં આવે તો તે લાભ ન હોય પણ ત્યાગ હોય, તો લખશો અહીંયા ત્યાગ. તો અભિજ્ઞાનો લાભ ન આવ્યો, ત્યાગ આવ્યો. હવે અભિખ્યાનો લાભ સૂત્ર નવો ભાગ માઇનસ જૂનો ભાગ, તો નવો ભાગ બેના છેદમાં છ માઇનસ એકના છેદમાં ત્રણ જૂનો ભાગ, ક્રોસ ગુણાકાર ત્રણ દુ છ માઇનસ છ એકા છ, છ તેરી અઢાર, છમાંથી છ જાય તો ઝીરો, છેદમાં અઢાર બરાબર ઝીરો. તો અભિખ્યાને લાભ પણ નથી અને ત્યાગ પણ નથી. લખશું લાભ કે ત્યાગ નથી. હવે અધિજાનો લાભ સૂત્ર નવો ભાગ માઇનસ જૂનો ભાગ, નવો ભાગ ત્રણના છેદમાં છ માઇનસ જૂનો ભાગ એકના છેદમાં ત્રણ, ક્રોસ ગુણાકાર ત્રણ તેરી નવ માઇનસ છ એકા છ, છ તેરી અઢાર, નવમાંથી છ બાદ થાય ત્રણ વધે, ત્રણના છેદમાં અઢાર. તો આ જવાબમાં પ્લસ આવે છે એટલે અધિજાને લાભ થાય છે. તો જો મિત્રો અભિજ્ઞાને લાભ શોધતા હતા તો જવાબ માઇનસમાં આવ્યો એટલે તેનો ત્યાગ કહેવાય. ત્યાગ માઇનસ ત્રણના છેદમાં અઢાર ગણો અથવા તો એકના છેદમાં છ. અભિખ્યાનો લાભ, એને લાભ પણ નથી થતો અને ત્યાગ પણ નથી થતો, અને અધિજાનો લાભ ત્રણના છેદમાં અઢાર, અને એને તમે છેદ ઉડાડો હોય તો આમ ઉડાડી શકો, ત્રણ એકા ત્રણ અને ત્રણ છ અઢાર, ત્રણ ત્રણ ઉડી જાય તો એકના છેદમાં છ. તો આ તેનો લાભ થયો. તો આ દાખલાનો સ્ક્રીનશોટ પાડી લેજો અને પાકી બુકમાં લખી લો.
હેલો ફ્રેન્ડ્સ, દાખલા નંબર છ. શ્રુતિ અને શ્રેયાએ નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ બે જેમ ત્રણ બદલીને સાત જેમ ત્રણ નક્કી કર્યું. એકત્રિત નફા કે ખોટની આમ નોંધ લખો. નફા નુકસાન ખાતાની ઉધાર બાકી છે રૂપિયા સોળ હજાર, કારીગર નફા ભાગ ભંડોળ રૂપિયા ચોવીસ હજાર અને સામાન્ય અનામત રૂપિયા સત્યાવીસ હજાર. તો આ રીતે તેમને આમ નોંધ આપણે લખશું. તો સૌથી પહેલાં આમ નોંધ દોરીએ. આન્સર. પાંચ ખાના દોરવાના. આ જમા, ઉધાર, ખાપા, ખાપા, ઉધાર, રૂપિયા, જમા, રૂપિયા, તારીખ અને વિગત. આ રીતે પાંચ ખાના દોરવાના: તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા. ઉપર લખવાનું હોય શ્રુતિ અને શ્રેયા અને શ્રેયા ની પેઢીના ચોપડે આમ નોંધ. હવે પહેલે આમ નોંધ જુઓ, ધ્યાન આપજો. નફા નુકસાન ખાતાની ઉધાર બાકી રૂપિયા સોળ હજાર છે. તો આ ઉધાર બાકી ભાગીદારોના ખાતે ઉધાર થશે. તો બે ભાગીદારો છે, શ્રુતિ અને શ્રેયા. જો શ્રુતિના શ્રુતિના મૂડી કે ચાલુ ખાતે ઉધાર, શ્રેયાના મૂડી કે ચાલુ ખાતે ઉધાર તે નફા નુકસાન ખાતે. હવે રકમ લખવાની છે, જો ધ્યાન આપો તો કુલ નફા નુકસાન ખાતાની બાકી સોળ હજાર રૂપિયા છે. હવે આ કોઈ પણ ભાગીદારોને વહેંચણી કરવાની થાય તો જૂના પ્રમાણમાં કરવી પડે. તો જૂનું પ્રમાણ છે બે જેમ ત્રણ. આ બે જેમ ત્રણના પ્રમાણમાં વહેંચણી થાય. સરવાળો કરીએ તો બે અને ત્રણ, બે ને ત્રણ પાંચ, તો શ્રુતિનો ભાગ બેના છેદમાં પાંચ થાય. રૂપિયા છે સોળ હજાર. જો ગણતરી કરીએ સોળ હજાર ગુણ્યા બે ભાગ્યા પાંચ બરાબર ચોસઠસો, છ હજાર ચારસો. અને હવે ગણતરી શ્રેયાની, શ્રેયાનો ભાગ થાય ત્રણ, ત્રણના છેદમાં પાંચ, સોળ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ બરાબર નવ હજાર છસો. અને આ બંનેનો ટોટલ થાય સોળ હજાર. તો આ રીતે પહેલી આમ નોંધ થઈ. હવે બાબત જે લખવાની તમારે હું નથી લખતો, બાબત જેમાં લખવાનું કે નફા નુકસાન ખાતાની બાકી જૂના પ્રમાણમાં વહેંચી તેના, આ રીતે બાબત જે લખવાની. એટલે પરીક્ષામાં બાબત જે લખવી જરૂરી છે, નહીંતર માર્ક કપાઈ જાય. હવે બીજી આમ નોંધ, કારીગર નફા ભાગ ભંડોળ. હવે જો કારીગર નફા ભાગ ભંડોળ જે છે તેની વહેંચણી ન થાય, કેમ કે આ કારીગર નફા ભાગ ભંડોળ છે ને એ પેઢીનું દેવું કહેવાય, એ ભાગીદારોનું ન કહેવાય, તો તેની વહેંચણી નહીં થાય. તો લખશો કે નોંધ ન થાય, એટલે કે ભાગીદારોના પેઢીના ચોપડે નોંધ ન થાય. આમ નોંધ ત્રીજી, જો ત્રીજી આમ નોંધ, સામાન્ય અનામત જે છે તે ભાગીદારોને ખાતે જમામાં વેચવી પડે, તો સામાન્ય અનામત ખાતે ઉધાર.
સત્યાવીસ હજાર રૂપિયા. તે આ બે ભાગીદારો છે, શ્રુતિ અને શ્રેયા. તે શ્રુતિના મૂડી કે ચાલુ ખાતે, તે શ્રેયાના મૂડી કે ચાલુ ખાતે. હવે આ સત્યાવીસ હજારના ભાગ વેચવાના છે, તો જો એ ધ્યાન આપો, પ્રમાણ છે બે જેમ ત્રણ, બે જેમ ત્રણના પ્રમાણમાં સત્યાવીસ હજારને વેચવાના છે. તો સત્યાવીસ હજાર ગુણ્યા બે ભાગ્યા પાંચ બરાબર દસ હજાર આઠસો. તો શ્રુતિના ખાતામાં આવશે દસ હજાર આઠસો અને શ્રેયાનો ભાગ, શ્રેયાના ભાગમાં વેચીએ તો સત્યાવીસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ બરાબર આવશે સોળ હજાર બસો. હવે આ આમ નોંધ, અહીં બાબત જે લખવી, બાબત જે થશે સામાન્ય અનામત જૂના પ્રમાણમાં વહેંચી તેના, આવી રીતે બાબત જે લખી નાખવાની. અને પછી આમ નોંધ પૂરી થાય એટલે કુલ સરવાળો લખવો પડે, જે રકમ આપેલી હોય તેનો. તો કુલ આપણે ટોટલ કરીએ તો કુલ કુલ સરવાળો સત્યાવીસ હજાર અને સોળ હજાર, સત્યાવીસ ને છ તેત્રીસ ને દસ તેતાલીસ, તેતાલીસ હજાર. તો બંને બાજુ સરવાળો થશે તેતાલીસ હજાર. તો મિત્રો, આ સ્ક્રીનશોટ પાડી અને તમારી પાકી બુકમાં લખી લેજો.